વેઇટ લોસ માટે અહીંયા જે બે વસ્તુ છે એ બે વસ્તુઓના પાવડરનું સેવન સવારે ભૂખ્યા પેટે કરો, ખરેખર એકદમ ઝડપથી વજન ઘટી જશે, વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા માટે આમ તો આપણે ઘણા બધા ઉપાયો કરીએ જ છીએ, પરંતુ હા, જો તમે આ ઉપાય અજમાવશો તો ચોક્કસ ફાયદો થશે, વજન ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, તમાલપત્ર અહીંયા તમે જોઈ શકો છો, તમાલપત્ર લેવાનું છે આપણે. આ તમાલપત્ર હોય છે તે દાળ શાકના વઘારમાં તમે વરાની રસોઈ હોય જેમાં વધારે પડતી કેલરીવાળી રસોઈ હોય તો વઘારમાં એડ કરવાથી એ વરાની રસોઈ પણ તમને પચી જતી હોય તો આ તમાલપત્ર તમારા ઘરમાં બનતી રસોઈ તો એકદમ ઇઝીલી પચાવી જ દેશે, કારણ કે તમાલપત્ર હોય છે એની અંદર મેગ્નેશિયમ અને પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં છે, તમારા શરીરની કેલરી બાળવાનું કામ કરે છે. મિત્રો, જીમમાં જાઓ છો તમે, જીમમાં જઈને કલાકો સુધી પરસેવો પાડીને જેટલી કેલરી બાળો છો, એક ગ્લાસ તમાલપત્રનું પાણી એટલી જ કેલરી બાળે છે. તમાલપત્રનું પાણી કેલરી બાળે છે, તમાલપત્રનું પાણી ચરબી ઓગાળે છે, કારણ કે તમાલપત્રમાં પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા હોય છે, જે એન્ટીઓક્સિડન્ટ તમારા શરીરની અંદર ચરબીના સેલ્સને ઓગાળે છે, સાથે તમારા શરીરની અંદર સારા સેલ્સને મજબૂત બનાવવાનું કામ કરે છે. તમાલપત્રની સાથે આપણે લઈશું અળસી. આ અળસી છે એ ગુણોનો ભંડાર છે. અળસી જે લોકોને વજન ઘટાડવું છે એમના માટે ફાયદાકારક છે. ભૂરા કલરના દેખાતા ચમકતા આ નાના નાના દાણા સુપરફૂડ તરીકે ઓળખાય છે. વિશ્વભરમાં અળસી એના ગુણોના કારણે પ્રખ્યાત છે, કેમ કે અળસીમાં ઓમેગા થ્રી ફેટી એસિડ રહેલું છે. સાથે સાથે અળસીની અંદર જે મિનરલ્સ વિટામિન્સ છે તે તમારા પગના તળિયાની નસથી લઈને માથાના વાળની ચોટીની નસ સુધી ખૂબ જ ગુણકારી છે. યાદશક્તિ વધારે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, પેટની ચરબી ઓગાળે છે, તમારા શરીરના વિસરલ ફેટને દૂર કરવાનું કામ કરે છે અળસીના દાણા. તો અહીંયા તમારે દસ નંગ તમાલપત્રના પાન લેવાના છે, સાથે સાથે સો ગ્રામ અળસી, આ બંનેનો પાવડર બનાવવાનો છે અને સવારે ભૂખ્યા પેટે એક ગ્લાસ ગરમ પાણી સાથે આ પાવડરનું સેવન કરવાનું છે. નિયમિત રીતે ભૂખ્યા પેટે આ પાવડરનું સેવન કરો, તમારું વજન એકદમ ઝડપથી ઘટશે, વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળવા લાગશે. ખરેખર મિત્રો, અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ રસ્તો છે વજન ઘટાડવા માટેનો. અને સૌથી બીજી વાત એ છે કે બે રૂપિયાનો જ આ ઉપાય પડશે એક વખતનો. અળસી પણ બહુ મોંઘી નથી, તમાલપત્ર પણ મોંઘા નથી. બંનેનો જ્યારે પાવડર બનાવો છો ત્યારે માત્ર બે રૂપિયામાં તમારો એક વખતનો પ્રયોગ બનીને રેડી થઈ જાય છે. અને જ્યારે પણ તમે આ પ્રયોગ કરો છો, ભૂખ કરતાં ઓછું જમવું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું અને નિયમિત વીસ મિનિટ ચાલવા જવું.